બોલાવો
ઈ તો પણ ઓલા હતા પણ ઉર્ષેક જ્યાં એને બે વીવણી થઈ ગયો હશે.
પાર પાડવાળો હુરચેગી હતો અને એને અત્યારે બે વિવણી એટલે જતો રહ્યો.
તો બરોબર, તમે પેલા જે ભાગ પાડ્યો હોય ને બધું હોય
પણ ઓલા હતા ને ઓ નાટો હતો ને,
આ આ બધું ભાગ પાડેલું વસ્તુ
તમારે ચાર ભાગનું
પણ ઉભા રહો, ઉભા
પડ્યું. આ
બધું એનું ભાગ પાડવાનું જ છે ને હવે.
રહો, ગફુરો હતો ને, ગફુરો હતો, ગફુરો
ભાગ પાડી ગયો, આ પતરાનો ભાગ હવે પાડવાનો છે.
એમ નહીં, પેલા આ ડોલ ક્યાં ભાગમાં આવી છે મને કહેજો. ડોલ
આ ડોલ બાર ભાગમાં આવી.
લે ને લે એના જાકી ને કેમણે સોડી જવું ડોલ છે ને ભાગમાં આવે.
અલ્યા ફૂટી તાર ભાગમાં છે હેઠ ને. અલ્યા હુરચેગી પૂછાવ, આ ડોલ માર ભાગમાં આવી છે.
એ તમે શાંતિ જાજો પેલા.
અલ્યા હમણે તો ભાગ પાડ્યો છે ને કેમ
અલ્યા આપણે તો ભાગ પાડ્યો છે અમોને.
રેજી ન કે
પતરે તો તારે અડવાનું જ નહીં.
ઓઢા ઘડીક વાર શાંતિ ચાલ.
પણ એટલે પણ એ ડોલ મારા ભાગમાં આવી છે.
અલ્યા સરપંચ કે થાય હમણાં, તું શાંતિ ચાલ.
કાયદેસર ડોલ માર તારી તારી ભાગની ડોલે લઈ જા તાર ઘેર
હારું
આ આ તાર ભાગમાં શું આવી ડોલ?
ભાગની પડી.
આ તબકડા કેમ ભાગમાં આયા છે બે?
આ તબકડું માર ભાગમાં આવી છે.
કેનું
બધું હારું હારું લઈ જાય છે.
એ કે એ ભાઈ નહીં ચાલે.
હેડ ને
આયરું આયરું તમારા ભાગમાં આવ્યું, લેબડા કાપવાનું બરોબર.
આ માર ભાગમાં આવી. લે લા તારો આ પથ્થર લઈ જા.
હા, તો
હજી
હવે હું
આ લાકડી કેમ ભાગમાં આવી છે?
હજી ઉભા રહો ને, હારું નથી બે પડ્યું.
આ વોશી માર ભાગમાં આવી છે.
જે હોય ફટાફટ લાવે ને પછી તમે તો પાછા રડાવો.
ઓછી એના ભાગમાં, ઓછી એના ભાગમાં, ઓછી એના ભાગમાં છે.
આ આ જો આ અન્યાય થાય છે કે નહીં? આ ઓનો હાથ જુઓ.
આ નથી રહ્યું.
અલ્યા શું શું લે તમે આ અચાનક બખાડો કરો છો?
અલ્યા
આ સરપંચ
અલ્યા પણ એક દાડે ભાગ નતા પાડ્યા.
હા પાડ્યા તા હું હતો.
અલ્યા બધા એક જ જેવા ભેળા છે.
હા
એટલે
અલ્યા સરપંચ આ ભાગ નતો પાડ્યો
પાડ્યા તો હું હતો કે હું હતો કે મેં
એટલે પૂછ્યું
તો કાયદેસર જો આ
ચડાયો તો ભાગ વાત કરે.
તમે શાંતિ જાજો.
અન્યાય થાય છે કે નહીં? આ વોશીને હાથ જોવાનો, ઓનો હાથ જોવો.
અલ્યા ઓછીનો હાથો ને આ આ
અલ્યા
અલ્યા હું તો થઈ ગયો હમણાં જા હું
ઓછીના હાથાની અલ્યા પાઘડી પાઘડીની અમે શરમ રાખો ન કે
વાંચીની તમે વાંચીની વાત કરો.
અલ્યા હમણે કાટ
આ જો
લે ઉભા રહેજો સરપંચ, મને પાઘડી પહેરે
ઓઢા ખોટી ભાઈ મન ભાગ પાડવા પર બોલાવે છે ને તો આવું ચાલશે નહીં પાછું.
તમે મેટર થઈ ગયા ખોટું તમે યાર
પણ એ
મારે જેવું તેવું
ઝઘડા મત કરો તમે.
પણ તમે શાંતિથી વાત કરું હું તમને.
ચાલશે નહીં પાછું, હું પહેલથી કહી દઉં.
આ પણ ડાયરેક્ટ અમરો છોડવા છોડવા ના આવે ને યાર, શેનું આવે?
આ પતરું કાયદેસર મારા ભાગમાં આવે જ નહીં. એ હું તમે શાંતિથી વાત કરું. આ પતરું મારા ભાગમાં આવે જ નહીં.
પતરું ગમે તેના ભાગમાં આવે.
શેનું
તમે આટલો મારો
આ વોશિકું કે ને હાલવાનું છે પેલા મને કહેજો.
આ વોશી મારા ભાગની છે,
ઓછી તો એને અમરાન અમરાન
હે તો મને તમારે પચીસ રૂપિયા આલી દેવાનું,
વોશી મારા ભાગની છે.
હારું
જે હારો હાથો નોખાવશે કરો બરોબર.
પચીસ રૂપિયા મળી જાય
જા એ ડોનમાં આલી જેવું જા હેડ.
હા પચીસ રૂપિયા એ દોડમાં તો ભૂખમાં આલી લે.
પચી ની પચાસ પચાસ રૂપિયા આલી જા.
પચીસ રૂપિયા તારા નહીં તો કોઈ મરતા નહીં. તારા પચીસ રૂપિયા બદલે પચીસ રૂપિયા પોટલી
અલ્યા
રૂપિયા તમે આલી દીધા મળી જાય.
પી જાજુ. પચીસ રૂપિયા પેલા સરેડા મળે એને પોટલી પીવી.
અલ્યા તું પી, તું લ્યા, હું નથી પીતો તું લ્યા.
પચીસ અમે તું તો
તમે હગાનું
અલ્યા ઉપર જ તું એક તારું વળી શું કરે ના કમરે એટલે સોરી તું તું મેલજી તું ખાલી ઉચકજી ખાલી હમણાં
અરે દારૂ કહેતો નહીં તારો. અરે ફૂટી હમણાં. અલે આવજો ને ખબર પડે તને.
બે પૈયે
ખોટા હમણાં હમણાં મરી જાઓ, ખોટા ખબર નહીં પડે.
અલ્યા અમરાજી
તમે
કાયદેસર આયા.
કાયદેસર જાજો.
અલ્યા ઉભા રહો તમે ખાલી.
નકે હું ભાગ ભાઈ તમે તાર આખી જિંદગી રડાઈ જાજો.
શું ના ઉભા રહો સરપંચ, આ બા
હું આ ઘેરે હેડ્યો મારા બરોબર.
ઉભા રહો, ભાગ પાડવાના છે.
પાટી ગયા ઉભા રહે. આરી પાવડી મારા
પાડી લેજો ફટાફટ.
પચીસ રૂપિયા ભીખમાં આલે હો.
પચીસ રૂપિયા તમે ઓન આલજો રા બરોબર.
આ આલી ગયો, આલી ગયો, આલી ગયો,
પચીસ એ નહીં,
હા બોલો.
હા
પચીસ રૂપિયા ભીખમાં આલે.
આલી જેવું લ્યા.
બસ
પચીસ રૂપિયા મને પોટલી પીવા આલે.
આ બે એરું બોલે છો પછી ની અમુરી ની ની રે.
અરે યાર પચીસ હાલ નહીં, પછી શાંતિ રાખ લ્યા. ફરી વાળી બંધ થા.
ઉપર મારી વાત. અલા પતરું કાયદેસર મારા ભાગમાં જ આવશે.
પતરું એને થોડું મળે.
પાત્રો તમારા ભાગમાંય નહીં મળે કે ઓય ભાગમાંય નહીં મળે.
અલા શાની તાર ભાગમાં?
આપણે બે અડધું અડધું લઈ સારું.
અલા ઓમ રો ને લ્યા.
આપણે બેને અડધું જોતું નથી.
અલા આ રે ને ભાઈ, પતરાની તો માથા પતરું લઈને આવો.
મેડમ તમે ભાઈ સરપંચ પછી હાલ કે તો આવું ના હોય.
આ પતરું હું પાંચસો રૂપિયામાં લઈ જઉં પરું અને તમે અઢીસો અઢીસો રૂપિયા તમારી રીતે
આમાં કોઈને હાલવું નથી.
એ નથી કરવું,
આહા
પતી લેજો.
એના કરતા પેલે મંદિરે ઠોકવા લઈ જરું ને ઠોકજો ખરું.
આહા. આયરા તો આપણે લૂંટવા આયા છે, શું કરવા આવી જ નથી ખબર પડતી.
આપા ઉભો રે. આ પતરી પચાસ રૂપિયા નહીં, પેલો પાંચસો રૂપિયા આલે છે ને અઢીસો અઢીસો.
લે એટલે ઉપર એક વાત કહું પણ
એ ભાઈ કાયદેસર આ પથરીને સાતસો રૂપિયા મેં લાવી તું છસો રૂપિયા.
સાતસો પાંચસો કશું કોઈ નહીં.
તું તું મત બોલ તાન અયરું ખાલી પાંચસો રૂપિયા કી હું હજાર કરાવું.
તો
નાઢા તું તો હાલ છે ને નીકળ્યો ગપુરા.
આ તો લે ચોર ને
એટલે હવે સરપંચ ઓના દંડ થાય બા,
તમે પતરું લાવજો પેલા.
કોના આ પતરાનો ભાવ બસો રૂપિયા હવે વધી ગયો.
કાયદેસર દંડ થાય. બાકી જો પાછો છેલ્લી છેલ્લી વાત
તમે ક્યારના મગજ મારી કરો હો, પછી તો આદરતા નહીં, આદરી જ નાખો ને.
પતરાનો ભાવ બસો રૂપિયા વધી ગયો.
અમે તો લઈને તરત આદરે એવા છે પાછા.
હું તમને શું કહું ખબર? હું તમને કહી ગયું આયરું પતરું તમે કેટલામ કહેતા હતા?
આ તો વેચમાં હટવાય નકર
પાંચસો.
મારે નથી જોતું કે ગફુરાને જોતું નથી કે તમારે જોતું નથી કે ઓયને આલું નહીં.
જગલા જ જોતું નહીં.
તમારા ડોહા લોધાજી આયરો આલો બરોબર?
અમાર લોતા લોતાજીને નથી
હા, વાત પડી ગઈ. લોતાજી કેમ ભેગા છે?
અમારે અમારે આ પતરું વેચવું
તમારે
લોધોજી કેમ ભેળા પેલા વસે ભેળા છોકરા પી નહીં.
છે.
વચ્ચે એના વચ્ચે રાખ્યા છે.
તો વસેટ ને લાલ જોરું તમારે બેન દેખાન જોતું.
ઈ અમારે કોઈ આલવું નથી. ડોહા મરી હોય મરવું મરી ના મરવું કોઈ.
અમારે એનું વેચવું છે.
ડોહાન ભાગમાં આ પતરું જાહે.
હા,
કાયદેસર
એટલે તમે ભાગ પડાવવા આવ્યા કે ઝઘડો કરાવવા આવ્યા?
ઝઘડો કરાવવા નથી આયા પણ ડોહાન ભાગમાં આયરું પતરું
પાક પડાવવા આયા વાત કરે.
ઈ
પતરું જા
જાહે.
નથી જાતું ડોહા.
એના કંઠિયાવાળી
આ પતરું અમારે વેચવું છે,
શેનું પણ ડોહાન મોય જાય.
આ કંઠિયાવાળીનું પતરું છે એટલે આ ડોહાન ભાગમાં જાહે.
પણ આ પતરું અમારે વેચવું છે.
આ પત્રો મારે વીસવું છે.
વેચવા હે નહીં આ પતરું.
શેનું તો તો પટી હું લઈ ગયું.
સરપંચ એટલે વાત પટી ગઈ લે, જાહે નકર બે જણ ફરી વળી પાહો.
આ પતરું વેસા હે નહીં, એને લોધા લોધાને જ મળશે.
સારું હેડો તારી ના જઈએ બસ.
આ લેડો ભીખમાં આલ્યું.
લોતો કાસો લઈ જતા.
જો આયરું પતરું આલશો તો જ તમારે ખમાન મજા થાય
તમારા ડોહાન માલ માલ વાત કરે.
હા
ને કજી તમારે ખમાન મજા થાય નહીં.
મજા લે કે
ડોહાન ભીખમાં
લો હડો કપૂરજી.
ડોહો બંધ તમે વેચી આલી છે.
હેડ્યો ખમાન મજા.
ઓવે પાહો
લડો તો હીરું તમે આલી દેજો ને હું હારું
આવતા નહીં હવે રોમાન લઈ ભાગ પાડવો નહીં, ભાગ પાડ્યો નહીં એમ કરી.
એટલે થોડી મર્યાદાથી વાત કરજો, નકર ગોચાની ચડે એવું
હારું હું લઈ જુ રૂ.
ડોહા તમે તો ચોર તો આમ
છે.
એ
ઉડી હેડે તો ઓવે.
જાહેર કરે બહુ વસમાં બોલતો નહીં પા.
એ એ જાને લે હતા. હારું હું લઈ જુ.
એ આપણે પાછો હમણે ઝઘડો ઉપર છે હેડ એવો છે હમણે વળતી છે કશું નહીં.
હારું શું હે
ઓવે પાહો
એટલે શું તારે હવે ના બોલતો ને હમણાં હમણાં ખોટું.
શું હે તારું પાછું આવી જાય હમણે. બનેલી બાજી બગડેલ રાઈ પેલું પતરું પાંચસો રૂપિયા જાતું નતું, ખોટું ડોહાન ભાગમાં આલ્યું.
લે કેને કેને જવા દીધું? ડાયરેક્ટ મેં જવા દીધું છે.
ઓવે જ ને તું જ બોલે તો કે આ એ રીતે ખોટું અમને હેજી બધી અઢીસો રૂપિયા મળતા હતા ને તાર વાજી રૂપિયો નથી મળતો.
અલે હમણાં જ મેં પડે ખોટું ઝઘડો પાછો થઈ જાય. શું હે? અલા જા માર પાસે થઈ જાય જીરા પાંચસો રૂપિયા હેડ ને કરે ખોટું પચીસ હેર ઘેર.
તો લાવજે હેજી પચીસ રૂપિયા છે પોટલી પીવાના. આ એ રીતે.